Hello friends, કેમ છો મિત્રો? મિત્રો, આશા રાખું છું તમે બધા મજામાં હશો. મિત્રો, આજે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ યુનિટ નંબર 6, સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર. મિત્રો, આની અંદર આપણે વાત કરવાની છે, થોડું બેઝિક ઇન્ટ્રોડક્શન તમને આ ચેપ્ટરનું આપી દઉં. તો આ જે ચેપ્ટર છે એ છે સ્પીચ, અને આ સ્પીચ કોણે આપી છે મિત્રો? તો કે હેલન કેલરે આપી છે. હેલન કેલર કોણ છે મિત્રો? તો તમે બધા જાણતા હશો મિત્રો, જે જન્મથી આંધળી અને બહેરી હતી. મિત્રો, હેલન કેલર જન્મથી આંધળી અને બહેરી હતી. એના એક શિક્ષક હતા મિસ સુલેવાન કરીને, અને મિસ સુલેવાનની મદદથી હેલન કેલર વાંચતા લખતા શીખે છે અને બોલતા શીખે છે, અને એના પછી એ લોકોને ઇન્સ્પિરેશન એટલે કે પ્રેરણા આપવા માટે અલગ અલગ સ્પીચ આપે છે મિત્રો, જેનાથી લોકો પ્રેરિત થાય અને કંઈક એમના જીવનમાંથી નિરાશા દૂર થાય. જો એક આંધળી અને બહેરી યુવતી આટલું સરસ જીવન જીવી શકતી હોય તો મિત્રો, ભગવાને તો આપણને બધું જ આપેલું છે, તો આપણે સારું જીવન કેમ ના જીવી શકીએ? તો એવો કંઈક મેસેજ આપણને આપે છે મિત્રો. પણ આ લેસનની અંદર આપણે સ્પેશિયલી વાત કરવાની છે strike against war. Strike against war, સ્ટ્રાઇકનો અર્થ થાય મિત્રો હડતાલ, અગેન્સ્ટ એટલે ના વિરોધમાં, અને વોર એટલે યુદ્ધ. યુદ્ધના વિરોધમાં હડતાલ. મિત્રો, યુદ્ધના વિરોધમાં હડતાલ એટલે શું? તો મતલબ હેલન કેલર શું કહેવા માંગે છે આની અંદર? તો કે અમુક મૂડીપતિ લોકો જે છે, મૂડીપતિ લોકો એટલે પૈસાદાર લોકો જે છે, એ મજૂરોને પોતાના સ્વાર્થ માટે મરવા માટે આગળ ધરી દે છે અને પોતે સુરક્ષિત બેસી રહે છે. એ લોકો મજૂરોને કાંઈ સમજતા નથી, મજૂરોને ઉશ્કેરે છે, મજૂરોને દેશના નામે ઉશ્કેરે છે કે તમારા દેશને તમારી જરૂરત છે અને જો તમે તમારા દેશ માટે પ્રાણ નિછાવર નહીં કરો તો કોણ કરશે, અને દેશે તમને આ આપ્યું છે, દેશે તમને પેલું આપ્યું છે, એવું કહીને મજૂરોને ઉશ્કેરે છે અને યુદ્ધ માટે પ્રેરિત કરે છે. જ્યારે હેલન કેલર જે છે મિત્રો, એ મજૂરોને સમજાવે છે કે જે તમને યુદ્ધ માટે પ્રેરિત કરી રહ્યા છે, શું એ લોકો તમને કાંઈ થઈ જશે યુદ્ધની અંદર તો શું એ લોકો તમારા પરિવારનું ધ્યાન રાખશે? મૂડીપતિ લોકોની અંદર મિત્રો રાજ્ય સરકારો એટલે એ સમયની સરકારો પણ આવી જાય. જો સરકાર તમને એવું કહેતી હોય કે તમારા દેશને તમારી જરૂરત છે અને તમારે દેશ માટે મરવાનું છે, તો શું તમારી સરકાર તમને એ ગેરંટી આપી શકશે કે જો તમને કંઈ થઈ ગયું તો તમારા પરિવારનું ભરણ પોષણનું ધ્યાન સરકાર રાખશે? જો એ ગેરંટી સરકાર આપતી હોય તમને, શું તમારો વોટ આપવાનો જે કાગળ છે, બેલેટ છે, બેલેટ એટલે જેની પર મિત્રો પહેલાંના સમયમાં બેલેટ પેપરથી વોટિંગ થતું, ત્યારે ઈવીએમ મશીન નહોતા.
તો કે તમારો જે બેલેટ પેપર છે, જેને તમે વોટ આપો છો, જેની પર તમે વોટ આપો છો, શું એ તમને એ હક અપાવડાવશે કે જ્યારે તમને કંઈ થઈ જશે તો સરકાર તમારા પરિવારનું ધ્યાન રાખશે? તો મિત્રો, એવું કંઈ થવાનું નથી. એટલે હેલન કેલર જે છે એ મજૂરોને સમજાવે છે કે કોઈ પણ ભોગે તમારે સરકારના વશમાં થવાનું નથી, તમારે સરકારના વશમાં થવાનું નથી મિત્રો, અને તમારે તમારા પ્રાણ ન્યોછાવર કરવાની કોઈ જરૂર નથી, એવું હેલન કેલર મજૂરોને સમજાવે છે અને એમને એમની આ સ્પીચ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરે છે મિત્રો. તો જોઈએ હેલન કેલર મજૂરોને કઈ રીતે સમજાવે છે અને કઈ રીતે એમને યુદ્ધ માટે ના પાડે છે. તો વાત કરીએ મિત્રો, Strike Against War, speech by Helen Keller at Carnegie Hall, New York City. New York સિટીની અંદર મિત્રો, કેમ્બ્રિજ કેર્નિજ હોલની અંદર હેલન કેલરે આ સ્પીચ આપેલી છે મિત્રો. ચાલો શરૂ કરીએ મિત્રો. To begin with, I have word to say to my good friends. To begin વિથનો અર્થ થાય મિત્રો શરૂઆત કરવામાં. તો કે મારે શરૂઆત કરવી છે. શાનાથી શરૂઆત કરવી છે? I have word to say to my good friends. મારે મારા મિત્રોને કંઈક કહેવું છે. The editors and others. Editors એટલે મિત્રો ન્યૂઝપેપરની અંદર જે ભૂલો શોધીને સુધારવાનું કામ કરે એને એડિટર કહેવાય. તો કે મારા મિત્રોને, મારા એડિટર્સને, and others who are moved to pity me. Moved to pity મીનો અર્થ છે મિત્રો, મેં ઉપર અર્થ લખેલો છે મિત્રો, જેઓને મારા ઉપર દયા આવે છે. મારે એ લોકોને કહેવું છે. કોને કહેવું છે? તો કે મારા મિત્રોને, એડિટર્સને એટલે સંપાદકોને કહેવું છે અને બીજા લોકોને કે જેમને મારી પર દયા આવે છે. કેમ દયા આવે છે મિત્રો? તો કે જન્મથી આંધળી અને બહેરી હતી એટલે લોકોને એની પર દયા આવે એ સ્વાભાવિક છે. પણ એ કહે છે કે મારે એ લોકોને કંઈક કહેવું છે. શું કહે છે હેલન કેલર, જોઈએ મિત્રો. Some people are grieved. ગ્રીવડનો અર્થ થાય મિત્રો ઉદાસ થવું. અમુક લોકો ઉદાસ છે. કેમ ઉદાસ છે? Because they imagine I am in the hand of unprincipled people. Unprincipled પીપલનો અર્થ થાય મિત્રો બિન સિદ્ધાંતવાદી, અનપ્રિન્સિપલ પીપલ. ચલો મિત્રો, અડધું અડધું વાક્ય સમજીએ. I am in the hands of, some people are grieved because, અમુક લોકો દુઃખી છે. કેમ દુઃખી છે? કારણ કે they imagine, imagine એટલે કલ્પના કરવી, તેઓ કલ્પના કરે છે કે I am in the hands of unprincipled people, હું બિન સિદ્ધાંતવાદી લોકોના હાથમાં છું. એટલે કે બિન સિદ્ધાંતવાદી લોકો મને જેવું બોલવાનું કહેશે હું એવું બોલીને આવતી રહીશ. તો કે એવું એ લોકોનો વહેમ છે અને હું બિન સિદ્ધાંતવાદી લોકોના હાથમાં છું નહીં. હુ પરસ્યુએડ, પરસ્યુએડનો અર્થ મિત્રો સમજાવવું. Persuade me to adopt unpopular cause. Unpopular, adopt એટલે સ્વીકારવું, અનપોપ્યુલર એટલે ન ગમતું.
Cause and make me the mouthpiece of the propaganda. પ્રોપગોન્ડાનો અર્થ થાય મિત્રો પ્રચાર અને માઉથપીસનો અર્થ થાય મિત્રો માદવચ, એટલે કે કોઈના મોઢા દ્વારા કંઈક બોલાવડાવવું. મિત્રો, આપણે કોઈને કંઈ બોલાવડાવવું હોય ને આપણે એને જેવું કહીએ એવું એ વ્યક્તિ બોલી આપે તો એને માઉથપીસ કહેવાય. હવે આખું વાક્ય સમજીએ મિત્રો. Some people are grieved because they imagine I am in the hands of unprincipled people. અમુક લોકો દુઃખી છે કારણ કે તેઓ એવું વિચારે છે કે હું બિન સિદ્ધાંતવાદી લોકોના હાથમાં છું. Unprincipled people who persuade me to adopt unpopular cause. એ લોકોએ મને સમજાવી છે. શાની માટે સમજાવી છે? તો કે હું સ્વીકારું. શું સ્વીકાર કરું? અનપોપ્યુલર એટલે કે ન ગમતા કારણોને સ્વીકારું. કોઝિસ એટલે કારણો. ન ગમતી વસ્તુને સ્વીકારું, ન ગમતા કારણોને સ્વીકારું. And make me the mouthpiece of their propaganda. અને એમના પ્રચારનું માધ્યમ મને બનાવ્યું છે એવું એ લોકો વિચારી રહ્યા છે, પણ હું કોઈના પ્રચારનું માધ્યમ છું નહીં. હું જે કંઈ બોલીશ એ બધા મારા પોતાના વિચારો છે. હું ઘણી બધી ભાષાઓને જાતે વાંચી શકું છું, સમજી શકું છું અને એને સમજીને પછી હું જે કંઈ બોલું છું એ બધા મારા શબ્દો છે. હું કોઈના દ્વારા શીખવાડેલા શબ્દો બોલતી નથી. Now let it be understood once and for all. એ કહે છે કે તમને બધાને હું સમજાવી દઉં. અન્ડરસ્ટુડ એટલે સમજાવી દઉં. Once and for all. Once and for ઓલનો અર્થ થાય મિત્રો કે અત્યાર સુધી હું તમને બધાને સમજાવી દઉં. શું સમજાવી દઉં? That I do not want their pity. Pity એટલે દયા. મારે એમની કોઈ દયાની જરૂર છે નહીં. I would not change places with them. હું એમની જેમ જગ્યાઓ બદલીશ નહીં. જેમ મોટા લોકો, મોટા નેતાઓ જ્યાં ફાયદો મળે ત્યાં એ બાજુ બેસી જાય, તો કે હું એમની જેમ જગ્યા બદલીશ નહીં. I know what I am talking about. મને ખબર છે કે હું શું બોલી રહી છું. My sources of information are as good and reliable. રિલાયેબલનો અર્થ થાય મિત્રો ભરોસાપાત્ર. મારી માહિતીના જે સ્ત્રોત છે, મારી માહિતીના જે સ્ત્રોત છે એ કેવા છે? તો કે સારા છે. એઝ ગુડ એન્ડ રિલાયેબલ, અને ભરોસાપાત્ર છે. એઝ એનીબડી એલ્સ, જેવી રીતે બીજા બધા લોકોના માહિતીના સ્ત્રોત હોય છે એવી રીતે મારી પાસે પણ માહિતીના સ્ત્રોત છે, પણ એ માહિતીના સ્ત્રોત જ્યાંથી મને માહિતી મળે છે એ બધા મારા ભરોસાપાત્ર છે, જેની ઉપર હું ભરોસો કરી શકું એવા છે.
I have papers and magazines from England, France and Germany and Austria that I can read myself. મારી પાસે પેપર્સ છે મિત્રો. પેપર એટલે રિસર્ચ પેપર છે મિત્રો. રિસર્ચ પેપર્સ છે મારી પાસે. ક્યાંથી છે રિસર્ચ પેપર મારી પાસે? અને મેગેઝિન્સ છે ક્યાંના? તો કે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, જર્મની અને Austria. That I can read myself, જે હું જાતે વાંચી શકું છું. એટલે મિત્રો, જો ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, જર્મની, ઓસ્ટ્રિયાના મેગેઝિન એ જાતે વાંચી શકે છે. Not all of them have to take their French and German second hand. Not all of them editors I have met can do that. જેટલા પણ એડિટર્સને હું મળી છું એ બધા આટલી ભાષાઓ વાંચી શકતા નથી. Quite a number of them have to take their French and German second hand. Second હેન્ડનો અર્થ થાય મિત્રો ભાષાંતરકાર. અમુક એડિટરોએ ભાષાંતરકારોની મદદ લેવી પડે છે, એટલે ભાષાંતર કરવા માટે બીજાની મદદ લેવી પડે છે. અને એમાં ફ્રેન્ચ અને જર્મની માટે તો, જર્મન લેંગ્વેજ માટે તો ખાસ એ લોકોને ભાષાંતરકારની જરૂર પડે છે. પણ મારે કોઈ ભાષાંતરકારની જરૂર નથી અને હું જે કંઈ વાંચું છું એ જ હું જાતે મારા પોતાના વિચારો રજૂ કરું છું. No, I will not depreciate the editors. Depreciate એટલે ઉત્સાહ ઘટાડવો. તો કે હું એડિટર્સનો ઉત્સાહ ઘટાડવા માંગતી નથી. કેમ એ લોકો આટલું બધું નથી કરી શકતા? કેમ કે એમની પાસે ઘણું બધું કામ છે અને એ લોકોની પાસે કામના બર્ડન એટલે કામના બોજ નીચે એ લોકો દબાયેલા છે, તેથી આટલી બધી ભાષાઓ એ જાણી શકતા નથી અને તેના કારણે તેઓ આ કામ કરી શકતા નથી. પણ હું આ બધા કામ મારી જાતે જર્મન, ફ્રેન્ચ અને આ બધી ભાષાઓ હું મારી જાતે વાંચી શકું છું અને સમજી શકું છું. એડિટર્સ આ બધું કેમ નથી કરી શકતા? તો કે એ લોકો કામના બોજ નીચે દબાયેલા છે. જો મિત્રો, આગળ કે છે, They are an overworked and misunderstood class. Misunderstood class એટલે અણસમજણ. ઓવરવર્ક એટલે કામના વર્કની નીચે, કામના બોજ નીચે દબાયેલો વર્ગ છે, જેમને લોકો સમજી શકતા નથી. Let them remember, એમને યાદ રાખવા દો, though, that if I can not see the fire at the end of their cigarette, જો હું એમના સિગરેટના અંતે લાગેલી આગને ના જોઈ શકતી હોય તો હું આંધળી છું. એટલે જો હું એમના સિગરેટના અંતમાં રહેલી આગને ના જોઈ શકતી હોઉં તો neither can they thread a needle in the dark, તો એ લોકો પણ અંધારામાં કંઈ સોયમાં દોરો પરવી શકતા નથી. એટલે જેટલી નબળી હું છું એટલી નબળા એ પણ છે. જે કામ હું નથી કરી શકતી, અમુક કામ એવા છે જે એ લોકો નથી કરી શકતા. એટલે અંધારામાં સોયમાં દોરો પરવવાનો હોય તો હું પરવી દઉં, એ કામ એડિટર્સ કરી શકતા નથી. એટલે અમુક વસ્તુ મને દેખાતી નથી પણ મને સમજાય છે. એ રીતે હેલન કેલર આગળ વધે છે મિત્રો.
All I ask, gentlemen, is a fair field. હું શું માગું છું? જેન્ટલમેન એટલે હે સજ્જનો, હું તમારી પાસે શું માગું છું? તો કે એક આદર્શ ક્ષેત્ર માગું છું, એન્ડ not favour, કોઈ ઉપકાર તમારી પાસે માગતી નથી. I have entered the fight against the preparedness and against the economic system. હું એવા યુદ્ધમાં ઉતરેલી છું, એવા યુદ્ધના વિરોધમાં ઉતરેલી છું. પ્રિપેર્ડનેસ એટલે પૂર્વ તૈયારી. મિત્રો, પૂર્વ તૈયારી થઈ ગઈ છે યુદ્ધ માટેની કે હવે મજૂરોને ઉશ્કેરવાના છે, અમને લડાવી દેવાના છે, જેથી કરીને મજૂરો મરી જાય અને મૂડીપતિઓ પોતાનું કામ કરી શકે. અગેન્સ્ટ the economic system, હું એવા અર્થતંત્રની વિરોધના લડાઈમાં ઉતરેલી છું, under which we live. It is to be a fight to finish. Fight to ફિનિશનો અર્થ થાય મિત્રો આર પારની લડાઈ. આ આર પારની લડાઈ છે મિત્રો. And I ask no quarter, અને હું આની અંદર કોઈ કમી રાખીશ નહીં. આવી મિત્રો હેલન કેલર વાત કરે છે મિત્રો. આના પછીના વિડીયોમાં મિત્રો આપણે આગળ ભણીશું. ત્યાં સુધી મિત્રો એક વખત વીડિયો શાંતિથી જોજો અને સમજવાનો પ્રયત્ન કરજો. Till then, bye, take care.